હેલો, કેમ હો બધાય? તમે બધા મજામાં જી હો? અમે એકદમ મજામાં હે. ને અટાણે વાગ્યા હે બાર ને અમારા બેન મીઠા છે બાર વાગે. તુબા તે જોઈ હુતી હુતી આ ઓઢણી જોવે હે, પવનની ઉડે ને પંખાની તે એકલી એકલી રમે. એ તુબા ઓઢણી જોવે, પવનની ઉડે ને તે હૈલા કરે ને તે જોયા કરે. તુબા એક જ ધારી જોવે જો. અટાણે ઘોડિયામાં પૈડા પૈડા વાળી ઓઢણી હલે ને તે જોયા કરે. પછી તો આપણે આખા હલાવી નાખે તો સાના ન રહીએ. અટાણે બે ત્રણેક મહિના વાંધો ન આવે, ઓલી ગમે વસ્તુ હલતી હોય ને એને જોયા કરે ઘોડિયામાં. પછી મોટા થાય તે ખબર પડી ગઈ. એમાં તુબા તો થોડીક વાયડી છે ને થોડીક કજિયારી છે. અટાણે ઉઠે ને ત્યાં ઘડીક વાર ગાડી મૂળમાં હોય એટલે તમે ગમે એમ કરો ને એટલે વાંધો ન આવે. કલાક અડધી કલાક તો એ એકલી એકલી એમની એમ રમ્યા કરે ને પછી મમ્મી સાંભળે ને પછી રોવે, પછી એવી રોવે એવી રોવે ને કે સાની જ ના રહીએ. અટાણે જો ઘોડિયામાં પડી પડી ઓઢણી જોવે હે ને રમે હે. અટાણે બાર વાગે મેડમ ઉઠ્યા છે, બાર વાગે ઉઠ્યા હે ને મારે હજી રાંધવાનું બાકી છે ને આજે રાંધવાનું બનાવવાનું હે ચણાની દાળ ને રોટલા. ને અમારે જવાનું હતું, તુબા દોઢ મહિનાની થઈ ને તેને હુયો મરવાનો હતો. હું જો બધા કાગળિયા ખોલીને બેઠી હતી ને ફોન કર્યો ને તો ઓલા બેને ના પાડ્યું કે આજે નહીં, આજે તમારો વારો નથી, તમારો વારો શુક્રવારે હે ને આજે હે બુધવાર. તો જો મમતા કાર્ડ ક્યાંક ચડાવી દીધો, મારા તો પછી ખાતું એવું હોય. ફોન કરવો હતો ને તે એના નંબર હતા તે કાઢીને રાખ્યો તો, પણ હવે ન જડે, હવે નાખ્યો વળી મેં તા. તું બા મમતા કાર્ડ જોયો તે? તું બા આગળી બોલીએ જાણે કે હા મમ્મી મેં જોયો, ઓલી થેલીમાં તું રાખતી હતી. બિન હાસુ કઈ જ નથી જપતું હતા. એ તું બા જીનકા છોકરા બોલતા હોય તો કેવા લાગે? એ મમ્મી મને લઈ લે, એ મમ્મી મને ભૂખ લાગી, એમ બોલતા હોય તો કેવા લાગે? આ મમ્મી તારો ફોન વાગે, પણ એ ન બોલતા હોય. તો હાલો હું હે ને ઘડીક વાર ફોન રાખે દા અને એ જડી ગયો. એમ કેવું હતું કે મમતા કાર્ડ ગોતી લઉં, પણ જડી ગયો મમતા કાર્ડ. તો એમાં છે ને એના નંબર એ હે. મેં ફોન કર્યો તો એને અમારા તુબાનો હેપી બર્થડે આવશે બીજા મહિનાની ઓગણીસ તારીખે, તો તમે બધા હેપી બર્થડે વિશ કરજો, મને કોમેન્ટ કરજો. અને અને આમાં તુબા છે ત્રણ કિલાની હતી, આમાં લખેલ છે. એનો જન્મ થયો ને તે તુબા હતી ત્રણ કિલાની, ત્રણ કિલો ને ત્રણસો ગ્રામ. હા તુબા તો ત્રણ કિલાની હતી. હે તુબા, તુબા તો પડી પડી શીકું ખાય. તો હાલો હું બેનને લઈ લઉં, પછી આપણે રાંધી નાખીએ. તો ત્યાં આપણી આહાના બેનને આવવાનું ટાણું થઈ જાય, એકને મૂકીને બીજાનો વારો. ત્યાં સુધીમાં હું બધું આ હકાઈ લેલા, બધું વીખી નાખ્યું મેં, ત્યાં બધી ફાઇલ ઉખેડી નાખી, તો એ મમતા કાટ તો નીકળી ગઈ. આવું આમાં તુબાને આવું હોય ને તો એમ બોલે, આવું મમ્મી આવું આવું હો. પાછી છીકાવી, પાછી છીકું આવે. તું બધા છીકુ માથે છીકુ ખાય. ઓઢણી હલે, હા લે ઓઢણી હલે. પછી તો તુબા રમકડેથી રમશે. અટાણે તો ઓઢણીથી રમે, પછી તો તુબા રમકડા લેશે. કા તુબા રમકડા લેવા ને? હા, ઘોડો ને હાથી ને, હા ઢીંગલી ને, હા રમકડા લેવા. મોબાઈલ જોવે, મોબાઈલ જોવે, ચકુનો ગાંડો છે ને મારો દીકો. હા ચાલો પાછા આપણે મળીએ થોડીક વારમાં, ત્યાં સુધી બાય બાય. મારા વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો અટાણે વાગ્યા હે, વાગ્યો હે એક, અને બેનને હમી નમી કરી પાછી હુવરાવી દીધી. તો હવે એ હુતી રહી હે બપોરે. ને મેં જો આમાં કર્યા હે ભાત, ભાત પાકી ગયા હે એટલે ગેસ કરી દીધો હે બંધ. ને આમાં કઈ બાફી હે ચણાની દાળ, બફાઈ ગઈ ને ધાણા નાખી દીધા ભેગા ભેગ, એટલે કામ પતે. આમાં હે ને રોટલીનો લોટ બાંધીને રાખ્યો હે, તો રોટલી કરવાની હે. ને એક કે વાગી ગયો હે ને વઘારવાની છે દાળ. તો આપણે પહેલાં ફોલ્યું લહણ, લહણ ફોલવાનું છે, પછી એને ખાંડવાનું છે, પછી ભેગું આદુની કટકી નાખવાની છે. આદુ માન માન ફ્રીજમાં જ ગોઈતું તો માન એક કટકો જડ્યો ફ્રીજમાં આદુનો. અને ચટણી બટણી કરીને ફટાફટ દાળ વઘારી નાખીએ. તો ત્યાં આહાના અને બાપ દીકરી બે આવી જાહે. માહાના જો નિહારેથી આવી ગયા ને બેસી ગયા ખાવા. હા, ને આહાનાને કાલથી થાય પરીક્ષા ચાલુ, એટલે અગિયાર વાગે છૂટા. કા બેન, અગિયાર વાગે છૂટી જાય ને?
હા, આખો દી ભણવાનું, એક દી કેમ ટ્યુશનમાં ને સ્કૂલે છે?
ટ્યુશનમાં તો જવું પડે ને, કાલથી પરીક્ષા ચાલુ ને પછી વેકેશન મોટું મોટું, પછી નાની ઘેરે ને જ્યાં જવું હોય ત્યાં તું છૂટી.
કેટલા દીનું? ક્યાં કેટલા દીનું?
વેકેશન અહીંયા મહિના દીધું.
એ મમ્મી, પેલા કેનું પેપર એ ખબર?
કીનું?
ગણિતનું.
ગણિતનું.
ટીચર લખી દીધું.
પેલામાં ઢગલું ઢ.
<laughs> પેલા પેપર મહાના ઢગલા ને ઢ. આ નાન છે ને આજુ પે રજા આવી હે ને વધારે પડી, કેમ કે મારા ભેગી મહિનો દીવા રોકાણી પોરબંદર, મહિનો દોઢ મહિનો ને પછી એટલે બધો કોર્સ પૂરો થઈ ગયો હતો, એટલે કે મગજમાં ઉતરું હે નહીં, એટલે ઢગલા ને ઢ.
પછી શું છે?
એટલે પેપર દઈને
એક જ
હજી ભાત
ન્યા
મિનિટ, ભાત
નાખવા.
ખાલી ધક્કો ખાધા જેવું કામકાજ છે.
નથી નાખવા આવે.
ને પરવા તો આહાના નિહારે બદલાવી નાખી, બદલાવી નાખી બેન.
ભાત વધી છે પછી.
મને આજે સ્કૂલમાં કેવાનું નામ આવ્યું. મી મમ્મી જો પંદર માર્ક્સ
હમ
એ સ્કૂલનું ને બધીનું નામ આવે પણ તારું નામ કીવાયમાં નહીં
નહીં.
હમ હા.
આવે. આપણે ઢગલાનો ઢુ,
ઢગલા દો.
ઢગલાનો ઢુ આહાના છે, ઢગલાનો ઢુ. તો વાગ્યા હે અટાણ દોઢ ને અમે બેસી ગયા હે ખાવા.
એના હું ઢગલા ઢૂ નથી હો, મને આવડે હે બો.
રોંઢાના વાગી ગયા હે સાડા છ. ના બેન કરે છે અહીંયા નાસ્તો. આ હું આના ખારા બિસ્કીટ ને શા ખવાય કોઈ દી?
મારા પાન પૂરા થઈ ગયા, ભૂકો થઈ ગયો.
તે ખારા બિસ્કીટ નો ખાવાના હોય, એમાં સેપા માર્યા. ખોટું કેમ બોલે છે?
મને એ પૂરા એમાં ભૂકો હે.
એમાં ભૂકો હે, મો ભર્યું કેવા કરવું. બિસ્કીટ છોટી ગયું ગાલમાં. ખારું બિસ્કીટ ન ખાવાય ચા ભેગું ગાંડી.
કા?
ઈ ખબર નહીં હું ન ખવાય, એ ન ખવાય. તને ભાવે ખારું બિસ્કીટ ને ચા?
મને બધી ભાવે.
તને તો બધું ભાવતું જ હોય, ન કરે. આ બિસ્કીટ ખાઈ લેવાય ને આરી એપી એપી.
એ ક્યાં ભેગા ખાવાનું?
હા, કાનો ખવાય? ખારા બિસ્કીટ ખવાય તા?
તારો મગજ નથી કામ કરતો.
કા મારો મગજ કેવા કામ નથી કરતો?
એ મમ્મી, મને યાદ આવી, યાદ આવ્યું, યાદ આવ્યું.
હું યાદ આવ્યું? હા, એ રહ્યા પાર્લેજી. પાર્લેજી ખવાય ને
કીધું, મને યાદ આવ્યું લે.
ચા ભેગા હે ને પાર્લેજી બિસ્કીટ ખવાય, પાઉં ખાવાય.
અમારા માસીના ઘર હતી ને, હમણાં અહીંયા નથી ને, ત્યાં ત્યાં પાર્લે જઈને ચા ખાતી.
હમ ના, ખારા બિસ્કીટ ન ખાવાના હોય કોઈ દી.
હમ.
ખા મને ટ્યુશનનો ટાઈમ થઈ ગયો, હજી માથું ઓરાવાનું બાકી છે.
<laughs>
<laughs>